Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર દ્વારા એસવી કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળા તેમજ બ્લડ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારતના સંદર્ભમાં ટેકનોલોજી અને વિજ્ઞાન ક્ષેત્રે દેશને અગ્રેસર બનાવવાનો હતો. આ વિજ્ઞાન મેળામાં ધાનેરા તાલુકાના લગભગ 55 જેટલા વિવિધ પ્રકારના મોડલ અને પ્રદર્શન કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નવીન સંશોધન અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળાની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ધાનેરામાં ભામાશા તરીકે ઓળખાતા ભોજનદાતા કિશોરસિંહ રાવ, વિદ્યાર્થીઓને શિલ્ડ આપનાર દાતા વિયાભાઈ પટેલ, મંડપના દાતા દિનેશભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન મેળાની કૃતિઓનું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધાનેરા મામલતદાર જનકબેન મહેતા, ભામાશા કિશોરસિંહ રાવ, ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્ય નરેશભાઈ જોશી, સુરેશભાઈ જોશી, ડોક્ટર કમલેશભાઈ કોટડિયા, લાયન્સ પ્રમુખ રમેશભાઈ ઠક્કર, વિયાભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ સહિત અનેક ડોક્ટરો, શાળાના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વિજ્ઞાન મેળા દરમિયાન ભામાશા કિશોરસિંહ રાવની પૌત્રી નાની ઉંમરે વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે સુંદર ભાષણ આપ્યું હતું, જે લોકો માટે આશ્ચર્યજનક હતું. તેણે ભવિષ્યમાં કલેક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ વિજ્ઞાન મેળાનું આયોજન ખૂબ જ સફળ અને સુંદર રીતે પૂર્ણ થયું હતું. રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલના એમડી નારાયણસિંહે તમામ મહેમાનો અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
विज्ञान के बिना कुछ भी नहीं हो सकता। विज्ञान है तो ये पूरी दुनिया है सर। और विज्ञान हमें देश में बहुत आगे ले जाता है। और विज्ञान अगर नहीं होगा हमारे देश में तो हमारा देश आगे नहीं बढ़ेगा सर। ये सारी टेक्नोलॉजीज विज्ञान की वजह से ही आती है। अगर विज्ञान पढ़ेंगे तो ये सारी टेक्नोलॉजीज आएगी ना हमें। और ये सारी टेक्नोलॉजीज जो है, ये सारी जो इन सब बच्चों ने और ये सब मिल के तैयार की है, ये सब बहुत अच्छा, बहुत अच्छी मतलब बात है। ये विज्ञान हमें सब करना चाहिए। एग्रीकल्चर ये सब विज्ञान वगैरह से ही बढ़ती है। सारी टेक्नोलॉजीज विज्ञान की वजह से आई है। कंप्यूटर्स ये सब विज्ञान की वजह से आए हैं। साइंस सब्जेक्ट यानी कि एक विज्ञान सब्जेक्ट है। और ये विज्ञान जो है वो बहुत ही ज़्यादा हमारे लिए ज़रूरी है। हमारे दिमाग में ये बैठना चाहिए कि हमें विज्ञान को किस तरह मतलब दर्शाना चाहिए। ये सारे जो प्रोजेक्ट्स ये सब बनाए गए हैं, ये सब विज्ञान के थ्रू ही बनाए गए हैं। और विज्ञान बहुत ज़रूरी है हमारे लिए। ये एग्रीकल्चर ये सब विज्ञान की वजह से ही बनते हैं। यानी कि जैसे कि वाटर एग्रीकल्चर हमें कैसे देना चाहिए वाटर और सब मतलब ये सब फार्मिंग का और ये सब भी विज्ञान की वजह से ही बनता है सर। और ये विज्ञान जो ये जो सारा मतलब प्रोजेक्ट वगैरह बनाए, ये सब बहुत ही अच्छा है। और आज का जो ये कार्यक्रम है वो भी विज्ञान के ऊपर ही है मतलब। और ये सारे प्रोजेक्ट्स ये सब वगैरह भी विज्ञान की वजह से ही है। तो विज्ञान है तो सब कुछ मुमकिन है, अगर विज्ञान नहीं है तो कुछ भी मुमकिन नहीं है। और है ना, विज्ञान हमें हमारे देश में बहुत ज़्यादा बढ़ा देना चाहिए। मतलब विज्ञान इतनी मस्त चीज़ है ना सर, अगर आप लोग विज्ञान के बारे में एक बार जान जाओगे तो आप पूरी दुनिया जान जाओगे sir. Thank you so much.
આજે ધાનેરાના અંદર ઇન્ટરનેશનલ રોયલ સ્કૂલના અંદર એક વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ. એમાં ધાનેરા તાલુકાના દરેક ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ આવેલા અને સારો કાર્યક્રમ કરેલો અને નારાયણસિંહજી એમને જે આયોજન કર્યું બહુ સરાહનીય કામ કહેવાય. ધાનેરાના પાલનપુરથી આવેલા અધિકારીશ્રીઓ, આપણા ધાનેરાના મામલતદારશ્રીઓ, શિક્ષકશ્રીઓ, ધાનેરાના ટોટલી ડૉક્ટરશ્રીઓ, એમને હવે સુપર મજાનું આયોજન કર્યું. મને પણ એક લાભ મળ્યો ભોજનના દાતા તરીકેનો. સાથે સાથે નારાયણસિંહજીને એક એવી ઈચ્છા હતી, ડૉક્ટરોને એક એવી ઈચ્છા હતી કે ભાઈ, આપણે ધાનેરાના અંદર ખૂન બ્લડ ડોનેશન કરીએ. તો મેં મારી શરૂઆત કરી અને આજે અમારું લક્ષ્ય છે કે 101 બાટલા બ્લડના ભેગા કરવાનું અમારું લક્ષ્ય છે. આજે ખૂબ આનંદ આવ્યો. આયોજકોનો અને સ્ટાફ ગણોનો, રોયલ સ્કૂલના જે સ્ટાફ બહેનો અને ભાઈઓ અને વિદ્યાર્થીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું. મને તક આપી બોલવાની બદલ આપનો અને પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું. જય હિન્દ, જય ભારત.